ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી દીધી છે આંગણવાડીએથી ને આપણે આવી ગયા છે આંગણવાડીએ અને અમારા આંગણવાડીના બાળકો પણ આવી ગયા છે. ચલો, આવી ગયા ને બધા? કોઈ બાકી નથી ને? બધા આવી ગયા? Very good. ચાલો તો હવે પ્રાર્થના બોલશું આપણે. ચાલો તો હાથ જોડીને આખું બંધ, બધાયને આખું બંધ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ મોઢા ઉપર ઘસી દ્યો. ચાલો ફૂલ બનાવો બધાય, બધાય ફૂલ બનાવો. માથા ઉપર, બધાય માથા ઉપર હાથ, ખંભે, કમરે અને અદબ. ચાલો આજનું ગુલાબ બનાવશું આપણે. હે, આજે કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું હોય ને હું જોઈ લઉં પેલા વેલા. હમ મસ્ત બધા તૈયાર થઈને આવ્યા છે. પતુભાઈ, ચાલો પતુભાઈ ઊભા થાવ. પતુભાઈ બહુ મસ્ત તૈયાર જાય છે, માથામાં તેલ વેલ નાખ્યું છે, નેપકિન, યુનિફોર્મ, હે મસ્ત લાગો હોય. તો ચાલો પતુભાઈને પાંચ ગુલાબ આપો. કેટલા? એક, બે, ત્રણ, ચાર, પાંચ. કેટલા ગુલાબ આપ્યા? Very good. અને આજે કયો વાર છે? રોંગ. હા, શુક્રવાર છે આજે. ઋતમભાઈ, એક જ દાન કહેવાનું હોય, તમે એટલી દાન કહો તો એક વાર તો સાચો પડવાનો જ છે. તમને યાદ રહેવું જોઈએ કે કાલ ગુરુવાર હતો તો આજ શુક્રવાર છે. કયો વાર છે? Very good. તો ચાલો શુક્રવારે સુખડી બનાવવાની હોય સવારનો નાસ્તો, તો તમારું સુખડી બનાવી નાખું. સુખડી બધાને ખાવી છે? કેટલાને ખાવી? ઊંચી આંગળી કરો છો. અરે વાહ, બધાને સુખડી ભાવે. તો ચાલો તમારા હાટું સુખડી બનાવી નાખો. ચાલો સવારનો નાસ્તો સુખડી છે તો આપણે સુખડીની તૈયારી કરી નાખીએ. આજ છે શુક્રવાર. જુઓ આજ શુક્રવાર છે તો સુખડી, દૂધીના ઢેબરા અને ચણા છે. તો જો અહીંયા મસ્ત આપણે ચણા પણ રેડી કરીને રાખ્યા છે. પલાર આપણે છે ને જાય ને ત્યાં પલાર નાખીએ, કેમ કે આને પલારેલા રાખવા પડે, નકર પછી પલરે નહીં અને બફાય પણ નહીં. ચાલો તો સુખડી બનાવવાની તૈયારી કરી નાખીએ, પછી થેપલા અને ચણા બનાવી નાખીએ. ચાલો તો જો આ સુખડી બનાવવાનું સ્ટાર્ટ કરી લીધું છે ને ગોળ તેલની પાઈ લેવાનું ચાલુ કરી દીધું છે. ચાલો બાળકો માટે મસ્ત સવારની સુખડી છે તો સુખડી બનાવી નાખીએ. ચાલો તો અહીંયા બાળકો માટે સવારનો નાસ્તો સુખડી છે તો સુખડી બને રેડી કરી લીધી છે. ચાલો બાળકોને નાસ્તો આપી દઈએ. ચાલો ચાલો તો બાળકોને બધાને સુખડી આપી દે. ચાલો બધાય માથા ઉપર હાથ રાખો, બધાને માથા ઉપર હાથ. સુખડી ખાવી ને તો માથા ઉપર હાથ. ચાલો ચાલો હાથ જોડીને આંખો બંધ કરો. સાથે રમીએ, સાથે ભણીએ, સાથે જમીએ, સાથે કરીએ સારા કામ. ઘટ ઘટ વસશે શ્રી ભગવાન. ચાલો પૈકી લાગીને ખાવા માંડો બધાય. ચાલો તો જો અહીંયા મસ્ત દૂધી છે અને અહીંયા મસ્ત ટમેટા છે. તો ચાલો આપણે દૂધીના બનાવવાના છે થેપલા. તો બાળકો નાસ્તો કરી લે ત્યાં સુધીમાં થોડીક થેપલાની તૈયારી કરી નાખીએ.
ચાલો, આજે તમારે વાર્તા સાંભળવી છે ને? આપણે વાર્તા કરવાના છે શિયાળ અને કાગડાની. શેની સાંભળવી છે ને બધાયને? આ કયું પક્ષી છે? કાગડો. કાગડાનો કલર કેવો હોય? કાળો. Very good. પછી આ કયું પ્રાણી છે? શિયાળ. શિયાળનો રંગ કેવો હોય? ભૂરો. ભૂરો હોય ને? ભૂરા કલરનું હે ને શિયાળ? તો આપણે હે ને શિયાળ અને કાગડાની વાર્તા કરશું. ચાલો બધા રેડી? એક મોટું જંગલ હતું. મોટું જંગલ હતું ને એમાં એક શિયાળભાઈ રહેતા હતા. કોણ રહેતું હતું? અને એક કાગડાભાઈ. કાગડાભાઈ ઝાડ હોય એની ઉપર રહે ને, તો એક કાગડાભાઈ રહેતા હતા. તો કાગડાભાઈને તો બહુ ભૂખ લાગી હતી. શું લાગ્યું હતું? તો કાગડાભાઈને બહુ ભૂખ લાગી હતી ને તો કાગડાભાઈ ઉડતા ઉડતા ગામમાં પહોંચ્યા. ક્યાં પહોંચ્યા? ગામમાં. તો ગામમાં પહોંચ્યા ને તો ગામમાં હે ને હેઠવાડ નાખેલો હતો. શું નાખેલું હતું? હેઠવાડો. આપણે નાખીને વતેડું બધું આપણે ક્યાં નાખી દઈએ? હેઠવાડમાં નાખી દઈએ ને. તો એ હેઠવાડ નાખેલો હતો ને એમાં એક પૂરી હતી. શું હતું? આપણે પૂરી બનાવે ને મમ્મી, ખીર પૂરી ને એવું બનાવે ને, તો એમાં એ હેઠવાડમાં એક પૂરી હતી. તો કાગડા ભાઈ તો ઉડતા ઉડતા ગયા, એને બહુ ભૂખ લાગી હતી અને એ પૂરી એને ચાંચમાં લીધી. ક્યાં લીધી? ચાંચમાં. એ પૂરી લઈ અને ઉડતા ઉડતા પાછા જંગલમાં ગયા અને ન્યા જઈને ઝાડ ઉપર બેસી ગયા. તો ઝાડ ઉપર બેસી ગયા ને તો હે ને ત્યાં રખડતું રખડતું શિયાળ આવ્યું. કોણ આવ્યું? શિયાળભાઈ આવ્યા ને તો એને હે ને ઉપર જોયું ને, તો શિયાળભાઈ હે ને કાગડા સામું જોયું. ઝાડ ઉપર કાગડાભાઈ બેઠા હતા ને તો શિયાળભાઈને ભૂખ લાગી હતી. તો શિયાળભાઈ કાગડાભાઈ સામું જોયું અને એને વિચાર્યું એ કે કે આ શિયાળ કે કાગડાભાઈ પાસે તો મસ્ત પૂરી હે, કે એ પૂરી તો મારે ખાવી છે, એવું વિચાર્યું ને પછી હે ને શિયાળને વિચાર આવ્યો કે આપણે હું કે એવું કહી તો હે ને કે કાગડાભાઈ ફૂલાઈ જાય અને એની પૂરી નીચે પડી જાય ને હું પૂરી ખાઈ જાઉં. તો શિયાળભાઈએ તો હે ને વખાણ કર્યા કાગડાભાઈના. એ કે કાગડાભાઈ કાગડાભાઈ કે તમારો તો રંગ કેવો સરસ છે અને તમે ગાવ એ તો કેટલું મસ્ત ગાવ, કે તમે ગાવ ને એ તો મને બહુ ગમે. શું ગમે? ગીત. તમે કંઈક ગીત ગાવ અને મને સંભળાવો. તો કાગડાભાઈ તો થોડીક વાર તો એને ના પાડી, પણ હે ને એને યાદ આવી.
હમ.
પછી શિયાળભાઈએ હે ને તોય પરાણે કીધું કાગડાભાઈને કે તમે ગાવ ને ગાવ, કે તમારો અવાજ મને બહુ ગમે. તો કાગડાભાઈ જેવું કા કા બોલવા ગયા ને તા તો હે ને એની પૂરી ચાંચમાંથી નીચે પડી ગઈ અને શિયાળભાઈ પૂરી લઈને વહી વહી ગયા અને પૂરી એ ખાઈ ગયા. તો આપણા કોઈ આપણે આમાંથી શું શીખા? કે આપણા કોઈ ખોટા વખાણ કરે તો આપણે ફૂલાવાનું. ચાલો, બધાને મજા આવી? તાળી પાડો. ફૂલ બનાવી લ્યો.
ચાલો તો જો અહીંયા મસ્ત ચણા રેડી કરી નાખ્યા છે. જો મસ્ત ચણા બનાવી નાખ્યા છે અને અહીંયા મસ્ત જો થેપલા રેડી છે. ચાલો તો બાળકોને બપોરનો નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો નાસ્તો આપી દે. ચાલો તો જો બધા બાળકોને નાસ્તો આપી દીધો છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો નાસ્તો કરવા માંડો બધાય. ચાલો તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલના એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય મહાદેવ.